હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Charotar Gas ITI બાકરોલ ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે ડોક્ટર મેઘાબેન જોશીનું નારી તુ કભી ના હારી વિષય પર વક્તવ્ય યોજાયું હતું. વિશ્વ મહિલા દિન નિમિત્તે ચરોતર ગેસ ITI બાકરોલ ખાતે નારી તુ કભી ના હારી ઉપર ડોક્ટર મેઘાબેન જોશી, સાયકોલોજિસ્ટ અને લેખક, વલ્લભ વિદ્યાનગર દ્વારા વક્તવ્ય યોજવામાં આવ્યું. ડોક્ટર મેઘાબેન જોશીએ ખૂબ જ ધારદાર વક્તવ્ય રજૂ કર્યું. મહિલાના ઉત્થાન માટે પુરુષોને પણ એટલો જ મહત્વનો ફાળો રહ્યો છે, તેમજ મહિલાઓને સમજવા પડતી તકલીફો માટે વર્કશોપ યોજવામાં આવી હતી અને સહમતિ દર્શાવવામાં આવી. આ પ્રસંગે શ્રી ધર્મેન્દ્રભાઈ જે પટેલ, ચેરમેન, ચરોતર ગેસ દ્વારા આ કાર્યક્રમની શુભેચ્છા પાઠવવામાં આવી હતી. તમામ જે લોકો હતા ખાસ ઉપસ્થિત રહ્યા.
આજે મારો દીકરી દિવસ ઉજવાયો છે, કારણ કે ચરોતર ગેસ સહકારી મંડળી, એનું જે પણ નામ હશે, એનું જે પણ ફૂલ ફોર્મ હશે, એના જે પણ ટ્રસ્ટીઝ હશે, એના જે પણ કાર્યકર્તા હશે, કર્મચારી હશે, બધા બહુના નામ હશે, પણ મારા માટે હું એવું દ્રઢપણે કહી શકું કે આ સંસ્થા મારું પિયર છે. અને જે પિયરમાં દીકરીને બોલાવે અને પિયરમાં દીકરીને જે લાડ લડાવે એવા ચરોતર ગેસ મને દર વર્ષે કોઈક ને કોઈક રીતે લાડ લડાવે છે. એટલે આજે ખરા અર્થમાં મારો વુમન ડેની પણ દીકરી દિવસ છે અને એટલા માટે જ હું બંને વડીલોની વચ્ચે બેસીને શેઠાણી બનીને બેઠી હતી. તો એ લોકો મારો આભાર માને બહુ જ ઓછી વાત કહેવાય, બહુ બહુ નાની વાત કહેવાય મારા માટે, કારણ કે બંને વડીલોએ ખૂબ સરસ રીતે આ ચરોતરની ભૂમિ પર એવા સરસ મજાના આંબા વાવ્યા છે કે આપણે આ કેરીની સિઝનમાં આરામથી ખાઈ શકીએ છીએ.